નમસ્કાર મિત્રો, શનિવારે કહ્યા વગર કરો આ કામ, બધી સમસ્યાઓ થઈ જશે દૂર. મિત્રો, શનિદેવ સારા કાર્યોનું ફળ આપે છે તો તે ખરાબ કાર્યોની સજા પણ કરવામાં કંઈ શરમાતા નથી. જો શનિદેવ ગુસ્સે થઈ જાય તો જીવનમાં અપ્રિય ઘટનાઓ બનવા લાગે છે અને વ્યક્તિની સમસ્યાઓથી ઘેરાઈ જાય છે. જો તમારી સાથે પણ આવું કંઈ થઈ રહ્યું છે અથવા ખાસ કરીને શનિવારે કોઈ નુકસાન થઈ રહ્યું છે તો સંકેત છે કે શનિદેવ કોઈને કોઈ કારણસર તમારાથી નારાજ છે. મિત્રો, જો તમે શનિદેવને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો શનિવારે આ ઉપાયો કોઈને કહ્યા વિના ચોક્કસ કરો. મિત્રો, શનિવારે સાંજે સરસવના તેલનો દીવો સ્વચ્છ જગ્યાએ રાખો અને દીવો પ્રગટાવતી વખતે શનિદેવની પ્રાર્થના કરો. આ ઉપાયથી શનિદોષથી ઓછો થાય છે, પરંતુ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પણ આવે છે. આ સાથે જ આ ઉપાય ન માત્ર માનસિક શાંતિ આપે છે પરંતુ વ્યક્તિને નસીબ પણ સુધારે છે. મિત્રો, જો શનિવારે શનિ યંત્રની પૂજા કરવામાં આવે તો તેનાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, શનિદેવની અશુભ અસરોને શાંત કરવા માટે શનિવારને શનિ યંત્રની પૂજા કરો, માંસાહારી ખોરાકનો ત્યાગ કરો અને તમારી ક્ષમતા મુજબ ગરીબોને દાન કરો. આ દિવસે કાળી ગાયને અડદની દાળ અથવા તલ ખવડાવો. શનિવારે બ્રહ્મ મુહૂર્તમાં પીપળના ઝાડને જળ ચડાવો અને ઓમ નમઃ શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આ પછી પીપળના ઝાડને સ્પર્શ કરીને તેને નમસ્કાર કરો અને સાત વાર પ્રદક્ષિણા કરો. આ ઉપાયથી પણ શનિ મહારાજ જલ્દી પ્રસન્ન થાય છે. મિત્રો, જો દેવોમાં બોજ વધી ગયો હોય તો તેનાથી મુક્તિ મેળવવા માટે શનિવારે કાળી ગાયને બુંદીના લાડુ ખવડાવો અને તેના કપાળ પર કુમકુમ તિલક લગાવીને ગાયની પૂજા કરો. તેનાથી દેવામાં રાહત મળશે. જે લોકો ખરાબ કાર્યો કરે છે તેમને શનિ સાડાસાતી અથવા ધ્યેય જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, શનિવારના શનિદેવ સમર્પિત છે. આ દિવસે શનિદેવની પૂજા કરવાથી વ્યક્તિ અનેક લાભ મળે છે. મિત્રો, શનિદેવની કૃપા મેળવવા માટે લોકો શનિવારે વ્રત રાખે છે. જો કુંડળીમાં શનિદોષ હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, શનિદોષ દૂર કરવામાં સરસવનો તેલ અસરકારક સાબિત થાય છે. શનિવારના દિવસે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી શનિદોષ અને ઓછો થાય છે, પરંતુ વ્યક્તિના જીવનમાં અણધારી ઘટનાઓ બનતી અટકાઈ જાય છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિનો કોઈ પણ દોષ હોય તો સરસવનો તેલનો શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. આ માટે વ્યક્તિને સાંજે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, દીવો પ્રગટ્યા પછી પાછળ ન જોવું અને સીધા જ ઘરે આવો. આ ઉપાયથી વ્યક્તિની કુંડળીમાં રાહુ પ્રભાવનો ઓછો થશે, પરંતુ અણધારી ઘટનાઓ પણ ઓછી થશે. મિત્રો, શાસ્ત્રો અનુસાર શનિવારની સાંજે બજરંગબલીને ફૂલની માળા અર્પણ કરો અને દેશી ઘીનો દીવો પણ પ્રગટાવો. આ પછી તેની સામે બેસીને સુંદરકાંડનો પાઠ કરો. તેનાથી વ્યક્તિને શનિદોષ ઉપરાંત વિપક્ષિત ગ્રહોથી અશુભ અસર મુક્તિ મળે છે.
જો કોઈ વ્યક્તિ શનિવારે શનિ મહારાજની સામે દીવો પ્રગટાવવાના આ ઉપાયો અપનાવે છે તો તેના ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે. હા મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.